કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલયુક્ત પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈને મેં કીધેલું બરાબર પ્રવિણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જેલું તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મુદ્દા એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી બરાબર તમે એમ તો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર લેન પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી કેમિકલે મારી નાખ્યો છે પાણી ભરતી પેલા ભરાતું આપણને ખબર છે સુખપુર આ તમારા વિસ્તાર ના ગામ આવે જેતપુર નું છે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ એમાં નથી વિધાનસભા સંકલન ની વિધાનસભામાં સરકાર વિધાનસભા બંધારણ ની વાત કરું હું રોડ વાત નથી કરતો અને યાત્રા લઈ નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહી માં બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા પ્રવીણ કે ભાજપ પણ આવે કે ઓલા આવે યાત્રા કિરે રહ્યો કોઈ પ્રશ્ન પૂછવા

ભાજપ ભાજપને પણ થયા છે તમે ધારી વાતો કરો કોંગ્રેસ ભાજપ ન હોય ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો